તો ભજીયાને આપણે ભાંગી અને ચેક કરશું. તો તમે જુઓ છો કે ભજીયા આપણા એકદમ સરસ એવા ફૂલે છે અને એકદમ સરસ જાળીદાર ભજીયા, તો એકદમ સરસ પોચા અને જાળીદાર, તો જરાય કાચા પણ નથી રહેતા. તો તમે જોઈ શકો છો, તો એકદમ જોરદાર સ્વાદ સાથે આપણા મેથીના ભજીયા બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મેથીના ભજીયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આજે આપણે બનાવશું ભજીયા. તો મેથીના ભજીયા બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ જે તૈયાર પેકિંગનો લોટ આવે તે લીધેલો છે. તો તેની જગ્યાએ તમે ઘરના લોટનો પણ ઉપયોગ કરી શકો. આપણે આ પેકિંગનો લોટ લીધેલો છે, તો આપણે લોટને ચાળી લેશું. આપણે બધા જ લોટને પહેલાં ચાળી લીધો છે. મેથીના ભજીયા બનાવવા માટે એકસો પચાસ ગ્રામ આપણે મેથીની ભાજી લીધેલી છે, એકસો પચાસ ગ્રામ આપણે લીલા ધાણા લીધેલા છે અને એકસો પચાસ ગ્રામ આપણે લીલું લસણ લીધેલું છે. તો આ માપ મેથી, લીલા ધાણા અને લીલા લસણનું માપ છે તે આપણે પરફેક્ટ લીધેલું છે. તો ત્રણે ત્રણ વસ્તુ આપણે સરખી લીધેલી છે. મેથી, ધાણા અને લસણને આપણે ધોઈ અને ઝીણું કટિંગ કરી લીધું છે અને ત્રણ નંગ આપણે તીખા લીલા મરચાં લીધેલા છે, તો આપણે મરચાંનું પણ કટિંગ કરી લીધું છે. ભજીયાનું બેટર બનાવવા માટે આપણે મિક્સિંગ બાઉલ લીધેલું છે. તો મિક્સિંગ બાઉલમાં આપણે લીલા ધાણા, મેથી, લીલું લસણ, લીલું કટિંગ કરેલું મરચું અને આદુ લસણની પેસ્ટ પહેલાં ઉમેરી. સૌથી પહેલાં આપણે પાણી ઉમેરશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે બે ચમચી વરિયાળી લીધેલી છે, તો બે ચમચી વરિયાળીનો ઉપયોગ કરશું. તો ભજીયામાં વરિયાળીનો ઉપયોગ કરવાથી ભજીયાનો સ્વાદ છે તે ડબલ થઈ જાય છે. તો આપણે વરિયાળી ઉમેરી દઈશું. બે ચમચી તલ, બે ચમચી સૂકા ધાણા. જો તમારે ભજીયામાં ધાણાનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. એક મોટો ચમચો આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરશું. લીલું કટિંગ કરેલું મરચું, લીલા ધાણા, મેથી, લીલું લસણ. તમે લસણ ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. આ બધી જ વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ રીતે બધો જ લોટ તેમાં ઉમેરી દઈશું. તો આપણે આ લોટ અને મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો આપણે થોડો થોડો કરી અને બધો જ લોટ આપણે ઉમેરી દીધો છે. તો આપણે વધારે પડતું ઢીલું નહીં અને વધારે પડતું કઠણ નહીં રાખવાનું. તો આપણે એકદમ પરફેક્ટ એવું બેટર તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તેમાં આપણે અડધી ચમચી ખાવાના સોડા ઉમેરશું. તો જે આપણે રેગ્યુલર સોડાનો ઉપયોગ કરતા હોય તે ખાવાના સોડા ઉમેરશું. તેના ઉપર આપણે અડધી ચમચી જેટલું જ પાણી ઉમેરશું. તો આપણું આ ભજીયાનું બેટર તો આ રીતે હલકા હાથે મિક્સ કરી અને આપણે ભજીયા બનાવવાના. જો તમે વધારે પડતું ફેટશો તો ભજીયા ચીકણા થશે અને ફૂલશે નહીં જરાય. તો તેલને આપણે ચેક કરી લેશું. તો આ રીતે ભજીયું તેની જાતે જ ઉપર આવે તો આપણું તેલ છે તે એકદમ પરફેક્ટ એવું જ આપણું તેલ ગરમ થઈ ગયું છે. ભજીયા તેલમાં થોડા મૂકશું તો ભજીયા છે તે એકદમ સરસ ફૂલશે. તો ભજીયા હંમેશા તેલમાં થોડા જ મૂકવાના. જો તમે વધારે પડતા ભજીયા તેલમાં મૂકશો તો ભજીયા ફૂલશે નહીં. તો ભજીયા તેની જાતે જ ઉપર આવે ત્યાર પછી જ આપણે તેને પલટાવવાના. તો તમે જુઓ છો કે ભજીયા તેની જાતે જ ઉપર આવે છે. તો આ રીતે ભજીયા ઉપર આવે ત્યાર પછી તેને આપણે ઝારાની મદદથી આ રીતે પલટાવવાના. તો ભજીયા બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ભજીયા તળશું તો ભજીયા એકદમ સારા બનશે અને જરાય લાલ નહીં થાય. તો તમે જુઓ છો કે આપણા ભજીયા છે તે એકદમ સરસ એવા ફૂલે છે. તમે જુઓ છો કે એકદમ જે બજારમાં મળે તેવા જ આપણા ભજીયા બની અને તૈયાર છે. તો તમે જુઓ છો કે ભજીયા આપણા એકદમ સરસ એવા ફૂલેલા છે અને જરાય લાલ પણ નથી. જો તમે આ રીતે ભજીયા બનાવશો તો એકદમ પરફેક્ટ એવા જ બનશે, જે બજારમાં મળે તેવા જ. તો આ રીતે આપણે થોડા થોડા ભજીયા તેલમાં મૂકી અને બધા જ ભજીયા આપણે બનાવી લેશું. જો આ રીતે ભજીયા પલટી અને ઉપર આવે તો આપણા ભજીયા એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે ભજીયા આપણા એકદમ સારા એવા બને છે. જો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમે ભજીયા બનાવશો તો જરાય તેલ નહીં ચડે અને ભજીયા જરાય લાલ પણ નહીં થાય. તો છે ને એકદમ સરસ પરફેક્ટ ભજીયાને આપણે ભાંગી અને ચેક કરશું. તો તમે જુઓ છો કે ભજીયા આપણા એકદમ સરસ એવા ફૂલે છે અને એકદમ સરસ જાળીદાર ભજીયા, તો એકદમ સરસ પોચા અને જાળીદાર, તો જરાય કાચા પણ નથી રહેતા. તો તમે જોઈ શકો છો. તો આપણે બધા જ ભજીયા બની ગયા છે. તો ભજીયાને આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું.
તમે જુઓ છો કે આપણા bhajiya છે તે એકદમ સરસ બજારમાં મળે તેવા જ બની અને તૈયાર છે. જો તમે એકવાર આ રીતે bhajiya બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ગમે તેટલા બનાવ્યા હશે તો ઓછા જ પડશે. તો ગુજરાતીને તો ચોમાસામાં કે શિયાળામાં જો આ રીતે bhajiya મળી જાય તો બીજું કાંઈ ન જોઈ. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ. જો તમને આ ભજીયાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે bhajiya આપણા એકદમ સરસ અને પરફેક્ટ એવા બની અને તૈયાર છે. જો તમે આ રીતે bhajiya બનાવશો અને ચટણી સાથે સર્વ કરશો તો બધાને બહુ જ ભાવશે.